તો આ તરફ અમદાવાદની અંદર પણ મોટી સંખ્યામાં ક્ષત્રિયો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. અહીં પણ યોજાયું સંમેલન. પુરુષોત્તમ રૂપાલા જેમની સામે ક્ષત્રિયો લડાયક મૂડમાં છે, ત્યારે ક્ષત્રિયોની બસ એક જ માંગ છે, રૂપાલાની ઉમેદવારી રદ થાય. આ માંગને વધુ મજબૂત કરવા માટે 14મી એપ્રિલે રાજકોટના રતનપાર ગામ પાસે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાશે. અમદાવાદની અંદર આ માટે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. ક્ષત્રિય આગેવાનો ક્ષત્રિય સમાજના લોકોને મહાસંમેલનમાં ઉપસ્થિત રહેવા માટે આહવાન કર્યું. ક્ષત્રિય આગેવાનોએ દાવો કર્યો કે આંદોલન સંપૂર્ણપણે સામાજિક છે, આંદોલનનો રાજકીય ઉપયોગ નહીં થાય.
રાજકોટ ખાતે તારીખ 14/4 રવિવાર સાંજે 5થી 7 ગુજરાત ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવાનું છે. સંકલન સમિતિનો હેતુ સ્પષ્ટ છે, કોઈપણ જાતની માંગણી નથી અને આ સામાજિક જ આંદોલન રહેશે. બીજા કોઈ પણ પરિબળો હશે એની કોઈ વાત માન્ય રહેશે નહીં અને એને કોઈને એમાં બિનજરૂરી ઉપયોગ કરવા દેવામાં આવશે નહીં. કે જામ સાહેબે પહેલાં જે નિવેદન આપ્યું અને પછી એમાં કદાચ એમને સુધારો કર્યો તો સા ઓલામાં કર્યો, એ આપણે જામ સાહેબને અમે મળવાનો પ્રયત્ન કરશું. એ અમે આજે મળવાના છીએ પાટણ સંમેલન પહેલાં, એટલે એમાં આ ચર્ચા.